આપણા વચ્ચે
તમારો મોબાઈલ મિલ્યો ચાર્જ? વગાડવું આ બધું વગાડવું. કેટલી હરાજી કેટલી હરાજી.
આપણા વચ્ચે મોગેરા મહેમાન પ્રકાશભાઈ સોની અહીંયા ઉપસ્થિત છે, તો લાડલી ગ્રુપમાંથી વિનંતી કરું કોઈ પણ એક મિત્ર સાહેબશ્રીનું સ્વાગત કરશે. શૈલેષભાઈને વિનંતી કરું કે સાહેબશ્રીનું સ્વાગત કરશે. આપણો રાસ ગરબાનો કાર્યક્રમ અહીંયા ચાલુ જ છે, તો દરેકને વિનંતી કરું કે રાસ ગરબાની મોજ કરતા રહીશું, પરંતુ બોલો શ્રી અંબે માત કી જય. હવે શક્તિસિંહ સાહેબને વિનંતી કરું કે આપણને આ સંગઠનનું અવિરત સેવાનું જે કાર્ય છે તો સાહેબ શ્રી આપણને બે શબ્દો કહેશે.
બોલો શ્રી અંબે માત કી જય. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બનાસકાંઠા, ये नाम किसी पहचान की मोहताज नहीं है। प्रवीण भाई, ये नाम किसी पहचान की मोहताज नहीं है। ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બનાસકાંઠા વતી આયોજિત આ કેમ્પમાં ખૂબ સરસ આયોજન, સેવાના કાર્યો, ઠાકોર સેના બનાસકાંઠાના તમામ કાર્યકર્તાઓ, અમારા પ્રવીણભાઈ સામાજિક યા તો રાજકીય ચાણક્ય કહી શકીએ અમને, પછી અમારા જવાનજીભાઈ, પછી કૈલાસભાઈ, રમેશભાઈ તથા તમામ કાર્યકર્તાઓ, કદાચ તમામ કાર્યકર્તાઓ અત્યારે આ સેવાના કાર્યમાં સહભાગી છે. તમામને ખૂબ ખૂબ અભિનંદન. જગતજનની માં જગદંબા ના આશીર્વાદ આપના અને આપના પરિવાર ઉપર સદાય રહે એવી આપ સૌ ને આપ સૌ અમે સૌ પ્રાર્થના કરીએ. બોલો શ્રી અંબે માત કી જય.
હવે સંદીપ વણસોલ અહીંયા ઉપસ્થિત છે, તો એમનું સ્વાગત ચહેરાભાઈને વિનંતી કરું કે તેમનું સ્વાગત કરશે. હવે અને પ્રકાશભાઈ જીલિયા અહીંયા ઉપસ્થિત છે, તો કૈલાસભાઈને વિનંતી કરું કે એમનું સ્વાગત કરશે. હવે રાસ ગરબાના કાર્યક્રમને આગળ વધારવા હું વિનંતી કરીશ નિરાલીબેન ઠાકોર, આકાશભાઈ ડભાડ અહીંયા ઉપસ્થિત છે, તો એમનું સ્વાગત પ્રકાશભાઈ ઠાકોર ધનાલી કરશે. અને આપણો બાળ કલાકાર અને આપણા વડગામ તાલુકામાં અને ગુજરાતમાં જેનું નામ છે એવા પાયલબેન ઠાકોર મોરિયા અહીંયા ઉપસ્થિત છે, તો જવાનભાઈને વિનંતી કરું કે પાયલબેનનું પણ સ્વાગત કરશે. હવે રાસ ગરબા માટે હું વિનંતી કરીશ નિરાલીબેન ઠાકોર. હવે અમારા સ્વયંસેવક મિત્ર ખૂબ રાત દિવસ મહેનત કરે છે એવા રાધુભાઈને વિનંતી કરું કે સ્ટેજ ઉપર પાણી નથી તો એક બોટલ પાણી અહીંયા સ્ટેજ ઉપર મોકલાવે.
બોલી શ્રી અંબે માતનો જય. હે મારી મા કાળીના, મારી સિકોતરના માંડળે હો હો નાની ટોપડાવજો. હે મારી સિકોતરના, મારી જહુ માના, મારી સિકોતરના માંડળે હો નાની ટોપડાવજો. હો નાની ટોપડાવજો.
જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા રહી જા, જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા. વાર મારી શીખું તે તો ભલે અડાડ્યા. વાર મારી શીખો તે ભલે અડાડ્યા.